Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ગુવાર બટેકાનું શાક. ગુવાર બટેકાનું શાક તો તમે ઘણીવાર બનાવ્યું હશે, પણ આજે આપણે કંઈક અલગ જ રીતે બનાવશું, તો એનો સ્વાદ પણ અલગ આવશે અને બધાને જમવાની પણ મજા આવશે. તો એના માટે આપણે અહીંયા અઢીસો ગ્રામ ગુવાર લઈ અને આવી રીતે ટુકડામાં કટ કરી એટલે કે બીટી લીધો છે અને બે બટેકા આપણે અહીંયા સુધારી લીધા છે. અવડા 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 ટુકડા કરીને સુધારી લીધા છે. અને અહીંયા આપણે દોઢ ચમચી જેટલા માંડવીના બી, એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે અને એક ચમચી આપણે દાળિયા જે શેકેલા ચણા એટલે કે જે દાળિયા હોય છે એનો મેં અહીંયા ભૂકો કરી લીધો છે. અને એક ચમચી ખાંડ, સ્વાદ મુજબ મીઠું, અડધીથી પોણી ચમચી જેટલા સફેદ તલ અને બે ટમ બે ટમેટાં આપણે અહીંયા ખમણી લીધા છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું અને તેલ. તો ચાલો આપણે શાક બનાવવાની શરૂઆત કરશું. તો આપણે ખાંડણી દસ્તામાં પહેલાં માંડવીના બી અને આ સફેદ તલને ખાંડી લઈશું. તમારી પાસે શેકેલી શીંગ હોય એ પણ ચાલે અને એ ન હોય ને શીંગ દાળ શીંગ ભજીયા હોય તો પણ ચાલે. ન કાંઈ પણ ન હોય તો આવી શીંગ કાચી શીંગ એટલે કે ચા કાચા માંડવીના બી પણ ચાલે. આનો આપણે ભૂકો તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે તલ અને માંડવીના બીનો ભૂકો કરી લીધો છે, એ પાછો વાટકીની અંદર આપણે કાઢી લેશું અને હવે આપણે લસણવાળી ચટણી ખાંડી લેશું. અડધી ચમચી જેટલો આપણે લાલ મરચું પાવડર ઉમેરી અને આને સરસ ચટણી ખાંડી લેશું આપણે. તો અહીંયા આપણી લસણવાળી ચટણી સરસ ખંડાઈ ગઈ છે અને સાઈડ ઉપર આપણે રાખી દઈશું. તો અહીંયા આપણે જે ટમેટાં ખમણેલા એની અંદર આપણે અહીંયા એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લેશું. આની અંદર કાશ્મીરી મરચું છે એટલે શાક તીખું નહીં થાય આપણું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. આ બધું સરસ મિક્સ કરી લેશું ટમેટાની અંદર. આ આપણે સાતળવા ટાણે આનો ઉપયોગ કરશું. આની અંદર ઉમેરીને મસાલા આપણે સાતળશું તો આપણા મસાલા બળી ન જાય એટલા માટે ટમેટાની અંદર મિક્સ કરી લીધા અને આની અંદર જે મસાલાનો પલળી જશે તો એનો સ્વાદ પણ બહુ મસ્ત એવો આવશે. આપણે ગેસ ચાલુ કરી અને બે નાના ચમચા જેટલું તેલ ગરમ થવા રાખ્યું અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણા તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો જે આપણે બટેકા સુધારેલા એ આપણે તળી લેશું પહેલાં.
સિત્તેરથી સાઠ ટકા જેટલા આપણે બટેકાને તળવાના છે. પૂરેપૂરા તળી નથી લેવાના, એકદમ ચડી જાય ત્યાં સુધી, માત્ર ઉપર કોટિંગ થાય ત્યાં સુધી જ આપણે તળવાના છે. તો અહીંયા આપણા બટેકા તરાઈ ગયા છે. જો તમને ઉપરથી કોટિંગ થઈ ગયું હોય એવું દેખાશે તો અવાજ આપણે બટેકાને તળી અને સાઈડ ઉપર ડીશમાં લઈ લેશું. સેમ એ જ તેલની અંદર આપણે ગુવારને પણ સરસ તળી લેવાનો છે. જે લોકોને ગુવારનું શાક ન ભાવતું હોય એ પણ આ ગુવાર શાક ખૂબ હોશે હોશે ખાય એવું મસ્ત એવું શાક થાય છે આ. આપણો ગુવાર પણ સરસ તળાઈ ગયો છે, એને આપણે કાઢી લઈશું. તો અહીંયા આપણે લસણવાળી ચટણી લઈને શાક જે તળેલું છે એને કોટ કરવાનું છે. મીઠું પણ ઉમેરી દેવાનું છે. શાક ફીકું લાગે એટલે આનાથી આપણું શાક ફીકું નહીં લાગે, એકદમ મસ્ત એવું કોટિંગ થઈ જશે મસાલો. લસણવાળી ચટણી ખાંડેલી એકદમ સરસ આપણા જે તળેલા બટેકા અને ગુવાર હોય એને સરસ કોટિંગ કરી લેવાનું. અહીંયા આપણે જે ગુવાર અને બટેકા તળેલા છે સેમ એ જ કુકરની અંદર એ જ તેલની અંદર આપણે શાક વઘારવાનું છે. તો અડધી ચમચી જેટલું જીરું મૂકશું ને જીરુંને સરસ ફૂટવા દેશું. જીરું ફૂટી જાય પછી પાંચ ચમચી જેટલી હિંગ અને આપણે ટમેટાની અંદર મસાલો તૈયાર કરેલો એને સાતડી લેવાનો છે. આ મસાલાને સરસ સાતડી લેવાનો છે. ટમેટાનું પાણી શોષાઈ જાય ત્યાં સુધી, એકદમ સરસ તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને સાતડવાનો છે. માંડવીના બીનો ભૂકો, દાળિયાનો ભૂકો અને ખાંડ ઉમેરી સરસ આપણે સાતડી લઈશું.
અહીંયા એકદમ મસ્ત એવું તેલ છૂટું પડી ગયું છે અને પાણી બધું શોષાઈ ગયું છે. એકદમ ગ્રેવી જેવું તૈયાર થઈ જાય એટલે શાક જે કોટિંગ કરેલું છે એ આમાં આપણે ઉમેરી દઈશું. મસાલાથી કોટિંગ કરેલા શાકને આપણે અહીંયા ઉમેરી દેવાનું છે. અહીંયા આપણે ગરમ પાણી જ ઉમેરશું એટલે શાક આપણું જલ્દી સરસ પાકી જાય. શાક ચડે એટલું આપણે પાણી નાખવાનું. તમારે રસો કરવો હોય તો વધારે પાણી ઉમેરવાનું. અહીંયા આપણે એક વાટકી જેટલું પાણી ઉમેરેલું છે ને મીડિયમ ગેસ ઉપર આપણે બે સીટી કરી લેવાની છે. પાણી ઉમેરી સરસ મિક્સ કરી અને મીડિયમ ગેસ કરી અને બે સીટી આપણે લઈ લેવાની છે. તો અહીંયા આપણું મસ્ત એવું ગ્રેવીવાળું ગુવાર બટેકાનું શાક તૈયાર છે. તો આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું.
તો અહીંયા તૈયાર છે આપણું ગુવાર બટેકાનું ગ્રેવીવાળું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.